સુરેન્દ્રનગર જિલ્લાના થાન તાલુકામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ફરી એકવાર સવાલો નીચે આવી છે. થાનગઢ નજીક આવેલા અમરાપર ગામમાં આજે બે જૂથો વચ્ચે સામાન્ય બાબતે વિવાદ થયો અને બાદમાં ફાયરિંગ સુધી વાત પહોંચી. મળતી પ્રાથમિક માહિતી મુજબ, અમરાપર અને ચિત્રાખળા ગામના કેટલાક લોકો વચ્ચે નાની બાબતે બોલાચાલી થઈ હતી. બોલાચાલી ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા મારામારી થઈ અને અંતે ફાયરિંગ થયું. આ ઘટનામાં ચાર વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા છે, જેમાંથી બેને વધુ ગંભીર ઈજાઓ પહોંચી છે. તેમને રાજકોટની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જિલ્લા પોલીસ, એલસીબી અને એસઓજીની ટીમો તાત્કાલિક સ્થળ પર પહોંચી ગઈ છે. કાયદો અને વ્યવસ્થાને કાબૂમાં લેવા તાત્કાલિક પગલાં લેવામાં આવે છે. એક મહિનામાં થાન વિસ્તારમાં આ ત્રીજી ફાયરિંગની ઘટના સામે આવતા સ્થાનિકોમાં ડરનું વાતાવરણ ફેલાયું છે. પોલીસે ગુનો નોંધીને ફાયરિંગ કરનાર શખ્સોને ઝડપવા માટે શોધ શરૂ કરી છે. આવી વારંવાર ફાયરિંગની ઘટનાઓ થાન વિસ્તારની શાંતિ અને કાયદો વ્યવસ્થા બંને માટે ગંભીર ચેતવણી.
પછી અમરાપુર પહોંચ્યો ને તો પાણી ઉડ્યું હતું. પછી મને ઝાપટું મારી. પછી મારા ભાઈને એ લેવા આવ્યા. એ લેવા આવ્યા ને તો ધોકાને પાઇપ વડેથી ફાયરિંગ કર્યા અને પિકઅપ માથે ચડાવી દીધું.
ફોન કોની પાસે પૈસા લેવા ગયા હતા?
ફોન કરી દીધું મારા માસા પાસે.
કેટલા રૂપિયા હતા?
બે લાખ રૂપિયા.
ગાડીમાં પડ્યા છે કે લઈ લીધા?
ગાડી ગાડીમાંથી તો લઈ લીધું.
પૈસા લઈ લીધા છે?
પૈસા લઈ લીધા.
કેટલાક ફાયરિંગ થયા?
ફાયરિંગ તો સાત આઠથી, હા, સાત આઠ જેવા થયા હતા.
કોણ હતું સામે, કાંઈ ખબર?
અને આમ મુનો દેવો.
કયું ગામ?
મુનો દેવો છે ને, મુના દેવા.
કયું ગામ?
અમરાપર.
એ કેટલા જણા હતા?
એ તો ત્યાર હતા, કાંઈ ખબર જ ના રહી. અમે અહીંયા ગાડી ઊભી રહી ને અમારી, તરત એ ધોકાને પાઇપ વડે કાચ બાચ બધું ફોડી નાખ્યું, ફાયરિંગ કરવા માંડ્યા.
કેટલા જણાને લાગ્યું છે?
અગાઉનો કોઈ ડકો ખરો?
ના, અગાઉનો જૂનો કાંઈ નહીં.
કઈ નહીં.
કેટલા જણાને લાગ્યું છે?
લાગ્યું ચાર જણાને લાગ્યું, એમાં બે ને વધારે લાગ્યું.
બીજું કઈ નુકસાન?
ફાયરિંગ ગન માથે રાખી હતી એક ભાઈ માથે.
કોણે રાખી હતી? કોણ હતું રાખવાવાળું?
રાખવાનું નામ ના ખબર, અક્ષય ખબર કઈ ગયો.